રક્ષાબંધનના તહેવારની ઉજવણી સમગ્ર દેશ સહિત સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં યાત્રાધામ શામળાજી ખાતે પણ આ તહેવાર ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવાયો. રક્ષાબંધનના તહેવાર પ્રસંગે હજારો ભક્તો ભગવાન શામળાજી માટે રાખડી લઈને આવ્યા અને ભગવાન શામળાજીને રાખડી અર્પણ કરી. તે રાખડી મંદિરના પૂજારી દ્વારા ભગવાનના હાથે બાંધવામાં આવી, ત્યારે ભગવાન શામળાજી હજારો ભક્તોની રક્ષા તાતડે બંધાયા હતા. રક્ષાબંધન પર્વ પ્રસંગે ભગવાન શામળિયાને વિશેષ સોનાના આભૂષણોથી શણગાર કરાયો હતો.
આજે શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન. શામળાજી ભગવાનના મંદિરમાં શામળાજી ખાતે આજે રક્ષાબંધનની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. હાલ ભગવાનને રાખડી બાંધી અને બલિરાજા અને સાથે લક્ષ્મીજીનો પ્રેમ એવો અદ્ભુત દર્શન કરાવવામાં આવ્યું છે અને અનેક ભક્તો આજ રોજ ભગવાનને ભાઈ બનાવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવો આજે પાવન પ્રસંગ રક્ષાબંધનનો દિવસ, ભગવાનને સુંદર મજાના શણગાર સુસજ્જિત કરી અને ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થયેલ છે. ત્યારબાદ સાડા અગિયાર વાગે ભગવાન રાજભોગ જમવા બેસશે, સવા બાર વાગે રાજભોગ આરતી, ત્યાર પછી સવા બે વાગે ઉત્થાપન, સાત વાગે સંધ્યા આરતી અને સવા આઠ વાગે શયન થઈને સાડા આઠ વાગે મંદિર મંગલ થશે. એવો આજ દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ છે. અનેક ભક્તો લાભ લઈ રહ્યા છે અને ભગવાનને રાખડી બાંધી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવો આજરોજ શ્રાવણ સુદ પૂનમનો દિવસ રક્ષાબંધન શામળાજી મંદિર ખાતે ધૂમધામથી ઉજવાય છે.
હું અહીંયા આવી છું શામળાજી રક્ષાબંધનના પાવન તહેવારમાં નિમિત્તે ભગવાનને રાખડી બાંધવા. ભગવાનને હું એક સારથી તરીકે ગણું છું, એટલા માટે હું આવી છું અહીંયા અને હું બહુ શ્રદ્ધાથી આવી છું અહીંયા. બહુ સારું લાગે છે કે આટલી બધી પબ્લિક આવી છે અહીંયા ભગવાનને દર્શન કરવા. સરસ રીતે દર્શન બી થઈ ગયા મારા.
શું આશા છે આજના દિવસે?
બસ આજના દિવસે ભાઈ બહેનનો પ્રેમ આ રીતે જળવાઈ રહે, ભાઈ બહેનના ઘરે જાય, બેન ભાઈનો પ્રેમ જે રીતે છે જળવાઈ રહે, બસ એ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.